જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઘઉંના વાવેતર અને ઘઉંના ભાવ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આ વર્ષ સહિત છેલ્લા 5 વર્ષના ચોમાસા પર નજર કરીએ તો ગુજરાતમાં વરસાદની ટકાવારીની દ્રષ્ટિએ કંઈ ઘટતું નથી. ગુજરાતના સરેરાશ વરસાદની સામે આ ચોમાસે 104% જેટલો વરસાદ પડ્યાના આંકડા નોંધાયેલ છે, તોય તળ પાણીમાં કંઈ જોવા મળતું નથી. એની પાછળનું કારણ વરસાદ પડ્યો ત્યારે એક ધારો પડ્યો અને ગયો, એટલે 1થી 1.5 મહિના સુધી વરસાદ ન આવ્યો. જે પાણી હતા તે કપાસ અને મગફળી બચાવવા વાપરી કાઢ્યા હતા. ત્યારે આ વર્ષે ઘઉં જેવો પાક ચિંતા વગર લઈ શકાય એવા પાણી બધા વિસ્તારમાં જોવા મળતા નથી. એટલે જ જીરા જેવા ઓછા પિયત અને સારા ભાવથી ખેડૂતો જીરાના વાવેતર તરફ દોડ્યા હતા. નિશ્ચિત પાણી અને સામે પાકની સલામતી ઈચ્છતા ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું હતું. ઘઉં એ નહીં નફો નહીં નુકસાનનો પાક ગણાય છે. હવામાન બગડે તોય કાયમ કરતાં 5 મણુકા ઓછા પણ થાય તો ખરા. એટલા માટે બિનપિયત વિસ્તારના પાછોતરા વરસાદથી તરબત થયેલી જમીનોના પાણી સુકાયા પછી ખાસ કરીને ઘઉંનું વાવેતર થતું હોય છે. એમાં પિયતની જરૂર પડતી નથી. પરંતુ આ વર્ષે બિનપિયત ઘઉંના વાવેતરમાં પણ ખાંચો જોવા મળશે. ટૂંકમાં વાત કરીએ તો કે ગત વર્ષની તુલનાએ દેશમાં 4 લાખ હેક્ટર વિસ્તારમાં ઘઉં વાવેતર ઘટ્યું છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન ખુલ્લી બજારમાં ઘઉંના ભાવ ટેકાના ભાવથી ઊંચા મળતા હોય ત્યારે ખેડૂતોએ સરકારી ખરીદીની રાહ જોવી પડતી નથી. દેશમાં ઘઉંનું મહત્તમ ઉત્પાદન ઉત્તર ભારતના રાજ્યો કરે છે. ઉત્તર ભારતના મોટા સિંચાઈ બંધોની કેનાલો હેઠળ આવેલ પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોની જમીનમાં ડાંગર અને ઘઉંના મોટા વિસ્તારમાં વાવેતર થતું હોય છે. ત્યારે આ વર્ષે ઓછા વાવેતરના પગલે ભાવ સારી એવી સપાટી પર અને ગત વર્ષની તુલનાએ સારા જોવા મળી શકે છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.